હેલો ફ્રેન્ડ્સ, શિયાળો છે એટલે આ રીતે લાલ મરચાં ભરપૂર માત્રામાં મળે છે. તો આજે આપણે બનાવીશું મરચાંમાંથી એવી વાનગી કે તમારે શાકની પણ જરૂર નહીં પડે અને બેની જગ્યાએ ચાર રોટલી વધુ ખવાઈ જશે. અને આ વાનગી બનાવી લીધી એટલે તમારે શાક બનાવવાની તો જરૂર જ નહીં પડે અને બધાને ખૂબ જ પસંદ આવશે. અને આને તમે સ્ટોર કરીને ફ્રીઝમાં છ મહિના સુધી રાખી શકો છો અને ફ્રીઝ વગર એક મહિનો સુધી સ્ટોર કરી શકો છો. તો મરચાંની વાનગી બનાવવા માટે તમારે આ રીતના લાલ મરચાંની જરૂરિયાત પડશે અને મરચાં સરસ કઠણ હોય એવા જ લેવાના છે. પોચા મરચાં પડી ગયા હોય તેવા લાલ મરચાં તમારે નથી લેવાના. તો મરચાંમાંથી બીનો ભાગ આપણે કટ કરી લઈશું અને મરચાંને આ રીતે આપણે રફલી કટ કરી લેવાના છે. અહીંયા ફ્રેન્ડ્સ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે મરચાંને તમારે સરસ સાફ કરી લેવાના છે. મરચાંની અંદર જરા પણ પાણીનો ભાગ નથી રહેવા દેવાનો. જો પાણીનો ભાગ હશે તો તમે આ મરચાંની વેરાયટીને લાંબો સમય સુધી સ્ટોર નહીં કરી શકો, એટલા માટે તમારે આ વાતનું ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો મરચાંમાંથી આપણે બિયાનો ભાગ અલગ કરી દઈએ છીએ. જો તમારે રાખવું હોય તો રાખી પણ શકો છો, કારણ કે જો આપણે બિયાનો ભાગ રહેવા દેશું તો મરચાં થોડા તીખા હોય છે, એટલે બધા લોકો તીખું ખાઈ નથી શકતા. એટલા માટે જો તીખું ખાતા હોય તો તમારે આ ભાગ રહેવા દેવાનો છે. મરચાં કટ કરીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા જ અવનવા વીડિયો તમે જોઈ શકો. તો તમે જોઈ શકો છો બધા જ મરચાંને આપણે કટ કરી લીધા છે અને બિયાનો ભાગ આપણે હટાવી દીધો છે. પસંદ હોય તો તમે રહેવા પણ દો તો પણ ચાલે, પણ ખાસ ધ્યાન રાખવાનું કે મરચાંમાં જરા પણ પાણી લાગેલું ન હોવું જોઈએ. તો એક મિક્સર જાર લેવાનું છે, તેની અંદર આપણે મરચાંને પીસવાના છે. પણ અહીંયા પણ ખાસ ધ્યાન રાખવાનું કે પાણી નથી ઉમેરવાનું, એમનેમ આપણે દરદરા જ મરચાંને વાટવાના છે. એકદમ ફાઇન પેસ્ટ તેની નથી બનાવી દેવાની, દરદરા જ રાખશું. આખા ભાંગા આપણે મરચાંને કટ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે મરચાં કટ કરીને તૈયાર કરી લીધા છે. મેં અહીંયા એકસો પચાસ ગ્રામ મરચાં લીધા હતા, તેમાંથી આપણે પચાસ ગ્રામ જેવા તો બિયા અને ડીટિયાનો ભાગ નીકળી ગયો છે, એટલે હવે આપણે સો ગ્રામ જેટલા જ મરચાંની પલ્પ તૈયાર થયેલો છે. તો હવે ગેસ ઉપર આપણે એક પેન રાખીશું, તેની અંદર આપણે તેલ ઉમેરવાનું છે. તો અહીંયા આપણે ચારથી પાંચ મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે એક ચમચી રાઈના કુરિયા ઉમેરીશું, એક ચમચી મેથીના કુરિયા ઉમેરવાના છે અને સાથે જ એક ચમચી જેટલા આપણે ધાણાના કુરિયા ઉમેરીશું. અહીંયા જો આપણે ત્રણ પ્રકારના કુરિયા લીધા છે ફ્રેન્ડ્સ, તમને પસંદ ન હોય તો તમે એકલા રાઈના કુરિયામાં પણ આ વેરાયટી તૈયાર કરી શકો છો. અહીંયા આપણે કુરિયાનું પ્રમાણ એક એક ચમચી જેટલું જ લીધું છે, પણ જો તમે અઢીસો ગ્રામ મરચાંની આ વેરાયટી તૈયાર કરવા માંગતા હોય ને ફ્રેન્ડ્સ, તો તમારે આ મસાલાનું પ્રમાણ વધારી દેવાનું છે. તેની સાથે અડધી ચમચી જેટલી આપણે હિંગ ઉમેરવાની છે. આ વેરાયટીની અંદર હિંગનો ટેસ્ટ સરસ આવે છે, એટલે આપણે હિંગ થોડી વધુ ઉમેરીશું. અને અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે કુરિયાને સરસ સાતડી લેવાના છે. જો અહીંયા તમારી પાસે ધાણાના કુરિયા ન હોય તો આખા ધાણા હોય તેને તમે ક્રશ કરીને ઉમેરી શકો છો.
શિયાળો છે એટલે લાલ મરચાં એટલા પ્રમાણમાં મળે છે કે આપણને ખૂબ જ પસંદ આવી જાય છે અને આપણે તેને ખરીદી લઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે મરચાંની વેરાયટી બનાવી લેશો ને એટલે તમારે બીજા કાંઈ શાક બનાવવાની પણ જરૂર નહીં પડે, એટલી આ વેરાયટી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. શિયાળો છે એટલે બધાને ખૂબ જ પસંદ આવશે. રોટલી, રોટલા, પૂરી, પરોઠા બધા સાથે સરસ લાગે છે. શિયાળામાં આપણે ભરપૂર માત્રામાં થેપલા, પરાઠા બનાવતા હોઈએ છીએ, તો તમે તેની સાથે આ વેરાયટી સર્વ કરશો ને ફ્રેન્ડ્સ, એટલે બીજું કાંઈ જ બનાવવાની જરૂર નહીં પડે. તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે કુરિયાને બેથી ત્રણ મિનિટ માટે સરસ સાતડી લીધા છે. પણ ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. આખી વેરાયટીમાં આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ રેસીપી તૈયાર કરવાની છે. તો હવે જે પેસ્ટ તૈયાર કરેલી હતી તેને ઉમેરી દેવાની છે અને કિનારા ઉપરથી તેલ છૂટું ન પડી જાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર થવા જ દેવાની છે. અને આ રીતે આખા ભાંગી જ પેસ્ટ રાખવાની છે, જેથી મરચાંના મોટા કણ ખાતી વખતે સરસ એવા ટેસ્ટી લાગે એટલા માટે. જો તમે ગેસની ફ્લેમ હાઈ કરી દેશો તો આ રેસીપી છે ફ્રેન્ડ્સ તે નીચેથી બળી જશે અને જેનો ટેસ્ટ સારો નહીં આવે, કડવો થઈ જશે. એટલે મીડિયમ ફ્લેમ ઉપર જ તમારે આ રેસીપી તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો અહીંયા કિનારા ઉપરથી તેલ પણ છૂટું થવા લાગેલું છે. ત્રણથી ચાર મિનિટ જેવો સમય થયેલો છે. આની અંદર આપણે ખાંડ ઉમેરવાની છે. જેટલા મરચાં છે તેટલી જ આપણે અહીંયા ખાંડ ઉમેરવાની છે. પણ ખાંડનું પ્રમાણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. ઘણી વખત ફ્રેન્ડ્સ મરચાંની વેરાયટી તીખી આવી જાય છે, તો ઘણી વખત ખાંડનું પ્રમાણ વધારવું પણ પડે છે. તમે અહીંયા ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. હવે ખાંડને આપણે સરસ મિક્સ કરી દઈશું. ખાંડને મિક્સ કરશો ને એટલે ખાંડનું પાણી થશે, પણ અહીંયા ચિંતા કરવાની કાંઈ જ જરૂર નથી. ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આ વેરાયટી તૈયાર કરવાની છે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને ચલાવતા જઈને જ્યાં સુધી ખાંડનું પાણી ન બળે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે સરસ એવું ચલાવતા રહીને બધું ખાંડનું પાણી બળી ગયું છે ત્યાં સુધી આપણે થવા દીધું છે. તો અહીંયા ખૂબ જ સરસ એવી આપણી મરચાંની ચટણી તૈયાર છે. આ રીતે બનેલી મરચાંની ચટણીને ફ્રેન્ડ્સ તમે ફ્રીઝમાં આખું વર્ષ માટે સ્ટોર કરી શકો છો, અથવા તમે જો ફ્રીઝ વગર બહાર રાખતા હોય તો એક મહિના સુધી તમે તેને સ્ટોર પણ કરી શકો છો, પણ ફ્રીઝમાં રાખશો તો લાંબો સમય સુધી સાચવી શકશો. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે તેની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. નમક આપણે છેલ્લે જ ઉમેરવાનું છે. હવે સરસ મિક્સ કરી દઈશું. સાથે જ એક ચમચી વરિયાળી ઉમેરી દઈશું. વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, તમને પસંદ હોય તો તમે જરૂરથી ઉમેરજો. તો અહીંયા બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દેવાની છે. તો અહીંયા આપણને અંદાજ તો આવી ગયો કે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે, પણ આ ચટણીને જો તમારે આખું વર્ષ માટે સ્ટોર કરવી હોય ને તો હું તમને એક ટિપ્સ જણાવું છું. થોડી એવી ચટણીને તમારે આ રીતે પ્લેટમાં લઈ લેવાની છે અને આ રીતે થોડી ચટણી હાથેથી લઈને તમારે આ રીતે ચેક કરવાનું. જો એક તાર બનતો હોય ફ્રેન્ડ્સ તો તમારી ચટણી પરફેક્ટ છે સ્ટોર કરવા માટે. આને તમે આખું વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો લાલ મરચાંની ટેસ્ટી ચટણી તૈયાર છે. તમે તીખું ખાવાના શોખીન હોય તો ચટપટી એવી ખાટી મીઠી ચટણી તૈયાર છે.
ચટણી તૈયાર થઈ જાય ફ્રેન્ડ્સ, પછી તમારે એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. લીંબુનો રસ મેં ઉમેરેલો હતો, પણ તે ક્લિપ મારાથી લેવાની રહી ગઈ હતી, એટલે હું તમને અત્યારે જણાવી દઉં છું, તમે જરૂરથી લીંબુનો રસ ઉમેરી દેશો. અથવા લીંબુનો રસ ન ઉમેરવો હોય તો અડધી ચમચી લીંબુના ફૂલ ઉમેરી દેવાના, અથવા તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો ચટણી આપણી તૈયાર છે. આ ચટણી તમે જોઈ શકો છો ઠંડી થયા પછી વધુ થીક થઈ જશે. આ રીતે ફ્રેન્ડ્સ તમે લાલ મરચાંની ચટણી બનાવી લીધી ને તો તમારે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે, એટલી આ મરચાંની ચટણી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો તમે પણ આ રીતે લાલ મરચાંની ચટણી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો સબસ્ક્રાઈબ.